અમે આ જિંજર હોટલમાં રોકાવાના છીએ અને રાતે પ્રોગ્રામ છે, તો બન્યા રહો.
તો હેલો દોસ્તો, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે અને જય સિયારામ, હર હર મહાદેવ. તો ભાઈ ઘનશ્યામ જઈ રહ્યો છે દિલ્હી, અચાનક એને પ્રોગ્રામ આવી ગયો છે. તો હવે દિલ્હી જવાનું શું કારણ છે એ પૂછીએ એને.
અચાનક પ્રોગ્રામ આવી ગયો, તારીખ આવી ગઈ છે, તો જવાનું અચાનકથી થયું છે. તો અમારા વિડીયોમાં બન્યા રહો, અમે તમને અપડેટ આપશું, અમારા પ્રોગ્રામનો લાઈવ વીડિયો તમને દેખાડશું. તો
તો આ ભાઈ દિલ્હી જવાનું છે ભાઈ ઘનશ્યામ, કેટલા દિવસની ભાઈ સફર છે આ?
બે દિવસનો સફર છે, કારણ કે પ્લેનમાં જવાના છીએ, તો અમે તમને પ્લેનના વીડિયો પણ અમે દેખાડીશું અને અમારા વિડીયોમાં જોડાઈ રહો, તમને અપડેટ આપતા રહીશું.
હા, તો ભાઈ સફરનો બહુ મોજ આવવાની છે અને દિલ્હીની સફર એટલે કાંઈ ઘટે નહીં. ભાઈ જવાનો છે પ્લેનમાં, તો કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહો. ચાલો ભાઈ સફર બતાવીએ તમને દિલ્હીની.
જય સિયારામ મિત્રો, જય માતાજી. અમે જઈએ છીએ દિલ્હી નોઈડા. આજ આજનો કાલનો પ્રોગ્રામ છે દસ તારીખનો, તો વિડીયોમાં બન્યા રહો. તમને અત્યારે એરપોર્ટમાં છીએ, ચેકઆઉટ બેકઆઉટ કરીને ચેકઆઉટ તો થઈ ગયું છે, પણ અત્યારે ટિકિટ પણ અમે લઈને આવી ગયા છીએ. થોડી જ વારમાં અમે ફ્લાઇટમાં બેસવાના છીએ, તો અમારા વિડીયોમાં બન્યા રહો એન્ડ સુધી. આજના રાતના કાર્યક્રમમાં મુક્તિદાન ગઢવી, જે ભોલેચાર્યની આરાધના, જેનું બહુ ફેમસ સોંગ છે, એની સાથે આજ રાતે પ્રોગ્રામ દિલ્હી નોઈડાની અંદર પ્રોગ્રામ છે. તો અમારા વિડીયોમાં અંત સુધી બનાવ્યા રહો. અને આ છે મારા મિત્ર મહેશભાઈ, એ મંજીરાના માણીગર છે. જય માતાજી. એ અમારા વિડીયોમાં અવનવા વીડિયો જોવા માટે અમારા વીડિયો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય માતાજી, હર હર.
જય માતાજી, જય સિયારામ મિત્રો. અમે આવી ચૂક્યા છીએ એરપોર્ટથી. હવે અમે આ જિંજર હોટલમાં રોકાવાના છીએ અને રાતે પ્રોગ્રામ છે, તો બન્યા રહો અમારા વિડીયોમાં. આજે સાંજના ચાર વાગ્યાનો પ્રોગ્રામ છે, સંધ્યા સમયનો. તો આપ સૌ લાઈવમાં પણ જોજો અને આ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો અને આવા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ, લાઇક, શેર અને કોમેન્ટ જરૂર કરજો. જય હેલો દોસ્તો, તો અમે દિલ્હી પહોંચી ગયા છીએ અને અમે અત્યારે એક હોટલમાં રોકાણા છીએ. તો આ હોટલ તમને બતાડું આગળ.
Director, he'll be with us in a few minutes. Just one piece that I want to add to this. Uh, they use raw material, and that uh, the prices of that pressures market.
Manibhai.
જય વૈદિક સનાતન હિન્દુ ધર્મ કી જય, સત્ય સનાતન ધર્મ કી જય. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. અનરૂપાળા કાયમ રીયે, પણ ભેળા હે ભેળા રાખે ભૂત. એવો તો કૈલાસ વાળો કાગડા બબકે ગણ ભૂત ભયંકર ભૂતાળનાથ અધંકર તે નખતે. ભબકે ગણ ભૂત ભયંકર ભૂતાળનાથ અધંકર તે નખતે. ભણકે તળ અંબર બાધાઈ ભંખર ગાંજત જંગર પા ગતે.
તો મિત્રો, આ વીડિયો તમને કેવો લાગ્યો? લાઇક, કમેન્ટ, શેર કરો. મળી પાછા એક ખાસ નવા વિડીયોમાં.